સીતારામ બધાને, હું દક્ષાબેન ડી સોલંકી સુરતથી. આજે બનાવશું આપણે પાપડ રોલ. તો એને માટે લીધા છે આ પાપડ 7, 8, 10, અને આ બટેકા બાફેલા, અને આ મરચાં ચીણેલા, અને રાઈ, ધાણા જીરું અને લીંબુનો રસ, એક લીંબુનો રસ લીધો છે, અને હળદર, આ મીઠું સ્વાદ અનુસાર, અને આ બાફેલા વટાણા, અને આદું અને ધાણા. તેલ લેશું અને પાણી. તો પહેલાં આપણે આ બટેકા છે એ બધા ખમણીમાં ખમણી નાખશું, એટલે એકદમ ઝીણા ખમણાઈ જાય, ગાંઠા ન રહે બટેકામાં. બધા આ રીતના ખમણી નાખશું. આપણા બટેકા બધા ખમણાઈ ગયા છે. હવે આનો વઘાર કરી લઈશું. તો ગેસ ઉપર પેન મૂકશું અને એમાં તેલ નાખીશું. 2.5 પાવડા. ગેસ ચાલુ કરશું. તો પહેલાં રાઈ નાખશું, પછી મરચાં નાખશું. આ મરચાં અને હારા સાતળી લે. પછી આપણે આદુ નાખશું. આ આદુ, આદુ કેમ ઝાઝી સાઈડ ન સાતળવાનું હોય, નકર પછી કડવો સ્વાદ આવે. હવે આપણે તરત લીલા વટાણા નાખી દઈશું. હવે જે આપણે બટેકા ખમણ્યા હતા એ નાખી દઈએ. આ બટેકા ખમણ્યા હતા એ નાખી દઈએ. આને ભેળવી નાખશું હારા. હવે હળદર નાખીશું. આ ધાણા જીરું, ધાણા જીરું નાખીશું. આપણે સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું નાખશું અને ભેળવી નાખશું.
આપણો ચૂંદો સારી રીતનો ભળી ગયો છે. આમાં લીંબુનો રસ નાખશો, થોડા કોથમરીના પાન નાખશો, આને હલાવી નાખશો. આપણે ભળી ગયો છે આ, આને એક થાળીમાં કાઢી લઈશું. બંધ કરી દે ગેસ. આને ઠરવા દઈશું. આપણો મસાલો હાવ ઠરી ગયો છે. હવે આને પાપડના રોલ વાળી લઈશું. તો પાપડ લેશું અને પલાળી દઈશું આપણે બે બાજુ એકદમ પાપડ પોચો થઈ જાય ત્યાં સુધી પલાળવાનો. પાપડ પાપડમાં અલગ અલગ હોય, કોઈક કડક પાપડ આવી ગયો હોય તો પોચો થતા વાર લાગે. આ રીતે પાપડ પલાળવાનો. હવે મસાલો ભરશું આમાં. આ રીતનો મસાલો કરી નાખવાનો ગોળ અહીં મૂકી દેવાનો. આ રીતે આમ વાળવાનો, આ રીતે વાળી દેવાના આમ. આ બે સાઈડથી આ રીતે આમ મંદ વાળવા દે. પછી આ ગોળ વાળ નાખવાનો. આ રીતે બધા વાળી નાખવાના આપણા. જો આમાં રહ્યો હોય જરીક તો આમ વાળી દેવાનો, ભીનો હોય તો વળી જાય બધોય. આ રીતે બધા વાળી નાખવાના. આપણે રોલ વળી ગયા છે, તેલ ગરમ મૂકી દઈશું. આ તેલ ગરમ મૂકશું.
આપણું તેલ ગરમ થઈ ગયું છે, આને પહેલા તળી લેશું. આને ધીમે તાપે જ તળવાનું છે. પહેલા આપણે બે નાખીને બે તળી લેશું. અને ફૂલ ન હોવું જોઈએ, ફૂલ હોય તો બળી જાય. આપણા તળાઈ ગયા છે, આને કાઢી લઈ, તેલ નીતરી લઈ થોડુંક, આને કાઢી લઈશું. આ રીતે બધા તળી લેશું. આપણા પાપડ રોલ તૈયાર થઈ ગયા છે, એક ડીશમાં સર્વ કરી લઈ. કોમેન્ટ કરીને કહેજો વિડીયો કેવો લાગ્યો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે. instagram અને ફેસબુક ઉપર ફોલો કરવા નહીં ભૂલતા.